પંચમહાલ જિલ્લામાં સરકારશ્રી દ્વારા પાનમ સિંચાઈ યોજના હેઠળ પાનમ ડેમનું પાણી સિંચાઈ કરવા હેતુ ગામના તળાવમાં ખાલી કરી સિંચાઈમાં ઉપયોગ લેવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. જેમાં પાનમ ડેમથી ભેસાલ ગામે એક કોન્ટ્રાક્ટર દ્વારા પાઇપલાઇનનું કામ ચાલુ કરવામાં આવી રહ્યું છે. જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગામમાં પાણી સિંચાઈ યોજના હેઠળ પાઇપલાઇન રોડ પરથી લઈ જવાઈ રહી હતી. જેમાં રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા કટ મારવામાં આવ્યો હતો. તે દરમિયાન રોડ ઉપર મોટો ખાડો કરી પાઇપને ડમ્પ કરવામાં આવી રહી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ પ્રકારનો બેરિકેડ કે કોઈ સાવચેતી બોર્ડ મારવામાં આવ્યું ન હતું, જેને કારણે રાત્રિને સમયે શહેરા તરફથી બે યુવાઓ બાઇક લઈને ભેસાલ ગામે આવી રહ્યા હતા. તે દરમિયાન રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા કરેલ ખાડામાં બંને યુવાન તેમની બાઇક સાથે ખાબક્યા હતા કે જેને લઈને બંને યુવકોને ગંભીર ઇજાઓ થઈ હતી. તેઓને તાત્કાલિક શહેરા ખાતે ખસેડવામાં આવ્યા, પરંતુ તેમની હાલત વધુ ગંભીર હોવાને કારણે મળતી માહિતી મુજબ આગળ ખસેડવામાં આવ્યા તથા તેમની હાલત વધુ ગંભીર હોવા જાણવા મળી રહ્યું છે. અકસ્માતમાં જો કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ બેરિકેડ કે કોઈ સાવચેતીનું બોર્ડ મારવામાં આવ્યું હોત તો આવી કોઈ ઘટના બની ન હોત. આ ઘટનાને કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારીને કારણે આવી ઘટના બની હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર પ્રણવ પટેલ સાથે રાજેશ વગી, શહેરા.